નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 7 ગતિ અને અંતરનું માપનના સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, હવા, પાણી તથા જમીન ઉપર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેક બે ઉદાહરણ આપવાના છે. હવાની વાત કરીએ તો વિમાન અને હેલિકોપ્ટર આવશે, પાણીમાં હોડી અને વહાણ, જમીન ઉપર બસ, ટ્રેન, ટ્રક, રિક્ષા વગેરે જે પણ આપણે લખવું હોય તમે લખી શકશો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. 1 મીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે તો 100 સેન્ટીમીટર, 5 કિલોમીટર તો 5000 મીટર હોય છે. હિંચકા ઉપર કોઈ બાળકની ગતિ આવર્ત ગતિ હોય છે. ડી, કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ આવર્ત ગતિ હોય છે. ઈ, કોઈ સાયકલના પૈડાની ગતિ વર્તુળાકાર ગતિ હોય છે. નંબર 3, પગ અથવા પગલાનો ઉપયોગ લંબાઈના એકમ માત્રના સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? કારણ કે પગ અને પગલા દરેક માણસના સરખા ન હોવાથી લંબાઈના એકમ માત્રના સ્વરૂપે ઉપયોગ કરવામાં આવતો નથી. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા લંબાઈના એકમને તેમની વધતી લંબાઈના આધારે ગોઠવો. તો પેલું આવશે કે 1 મીટર, 1 સેન્ટીમીટર, 1 કિલોમીટર કે 1 મિલીમીટર. આમાંથી આપણે નાનાથી મોટા તરફ જઈએ તો પ્રથમ 1 મિલીમીટર, ત્યાર પછી એનાથી મોટું સેન્ટીમીટર, એનાથી મોટો મીટર અને એનાથી મોટો કિલોમીટર આવશે. કોઈ વ્યક્તિની ઊંચાઈ 1.65 મીટર છે તો તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો 1.65 મીટરનું સેન્ટીમીટર કરીએ તો 1.65 ગુણ્યા 100 સેન્ટીમીટર બરાબર 165 સેન્ટીમીટર થશે. 1.65નું મિલીમીટર શોધીએ તો આવશે 1.65 ગુણ્યા 100 સેન્ટીમીટર ગુણ્યા 100 મિલી એટલે કે 1650 મિલીમીટર. રાધાના ઘર તથા તેણીની શાળાના વચ્ચેનું અંતર 3250 મીટર છે તો આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર થશે. માટે 3250 મીટર બરાબર 3250 ભાગ્યા 1000 બરાબર 3.250 કિલોમીટર થશે. પ્રશ્ન નંબર મિત્રો 7, કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના છેડા પરનું વાંચન 3 સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર 33.1 સેન્ટીમીટર છે તો તે સોયની લંબાઈ કેટલી થશે? તો સોયની લંબાઈ 33.1 સેન્ટીમીટરમાંથી ઓછા કરીશું 3 સેન્ટીમીટર તો 30.1 સેન્ટીમીટર જવાબ આપણો સાચો આવશે.
પ્રશ્ન નંબર 8, કોઈ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા વિભિન્નતા લખો. તો સમાનતા શું આવશે? સાયકલના પૈડા અને સીલિંગ પંખાના પાંખિયા બંને ચોક્કસ ધરી ઉપર ગતિ કરે છે. ભિન્નતાની વાત કરીએ તો ચાલતી સાયકલના પૈડા સરળ રેખીય ગતિ કરે છે, જ્યારે સીલિંગ પંખાના પાંખિયા વર્તુળાકાર ગતિ કરે છે. પ્રશ્ન નંબર મિત્રો 9, તમે અંતર માપવા માટે સ્થિત સ્થાપક રબર પટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપન સ્થિત સ્થાપક રબર પટ્ટીથી માપ્યું હોય ત્યારે કોઈ બીજાને જણાવવામાં આવતી સમસ્યાઓમાંથી કેટલીક સમસ્યાઓ અહીં લખો. તો સ્થિત સ્થાપક રબર પટ્ટીના લંબાઈ માપવા ખેંચાણના કારણે ચોક્કસ મળતી નથી. એક જ રબર પટ્ટીથી માપવા છતાં 2 થી 3 પરિણામો મળી શકે છે. પ્રશ્ન નંબર 10, આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. તો લોલકની આવર્ત ગતિ અને હિંચકાની આવર્ત ગતિ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી.